15થી 20 દિવસ સુધી સ્ટોર થઈ શકે તેવો સૂકો નાસ્તો મસાલા કાજુ બિસ્કિટ, જેની હું રેસીપી તમારી સાથે શેર કરીશ. તેના માટે સૌપ્રથમ આપણે એક મસાલો બનાવી લઈશું. મિક્સર જારમાં 2 ચમચી મરચું અને 1 ચમચી સંચળ લઈ એકવાર મિક્સર ફેરવી અને મસાલો તૈયાર કરી બાઉલમાં કાઢી લઈશું. બિસ્કિટ બનાવવા માટે 2 કપ ઘઉંનો લોટ, 1 કપ મેંદો અને અડધો કપ રવો લઈ સ્વાદ અનુસાર મીઠું, 2 ચમચી દળેલી ખાંડ, 2 ચમચી ઘીનું મોણ, 2 ચમચી તેલનું મોણ ઉમેરી એકવાર લોટને બરોબર કેળવી લઈશું, જેથી મોણ સરસ રીતે ભળી જાય. લોટમાં મુઠ્ઠી પડતો મોણ ઉમેરવું અને જરૂર પ્રમાણે પાણી ઉમેરી મીડિયમ લોટ બાંધી લેવો. લોટ બાંધી ઢાંકી અને તેને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. રેસ્ટ આપેલા લોટને ફરી કેળવી લઈશું, તેમાંથી લુવા પાડી લઈશું અને તેમાંથી મોટી રોટલી બનાવી લઈશું. રોટલી વણી તેના પર થોડું તેલ લગાવી લઈશું અને ઉપરથી ચોખાનો લોટ ભભરાવી લઈશું અને તેની ઉપર બીજી રોટલી મૂકી દઈશું. ફરી રોટલી પર તેલ લગાવી ફરી ચોખાનો લોટ ભભરાવી અને ત્રીજી રોટલી મૂકી લઈશું. આ રીતે આપણે 3 રોટલીના લેયર તૈયાર કરીશું. તેને દબાવી સોડા બોટલનું ઢાંકણ લઈ તેને રોટલી પર અડધું મૂકી દબાવી અને રોટલીને કટ કરી લઈશું અને કાજુનો શેપ આપી દઈશું. આ રીતે બધા કાજુ બિસ્કિટ કાપી અને તૈયાર કરી લઈશું. તેલ ગરમ કરી કટ કરેલા કાજુ બિસ્કિટ ઉમેરી ધીમા તાપે ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. કાજુ તળાઈને તૈયાર થાય ત્યારે તેને તેલમાંથી નિતારી બાઉલમાં કાઢી લઈશું અને તૈયાર કરેલું સંચળ મીઠું ઉપર ભભરાવી લઈશું. ઠંડા થાય ત્યારે તેને એરટાઇટ ડબ્બામાં ભરી 15થી 20 દિવસ સુધી તેની મજા માણી શકાય છે.